રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન અને યુ.એસ.ના વિશેષ પ્રતિનિધિ સ્ટીવ વિટકોફ વચ્ચે સેન્ટ પીટર્સબર્ગમાં યોજાયેલી મુલાકાત દરમિયાન યુક્રેનમાં 30 દિવસના સીઝફાયર અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠક દરમિયાન પુતિને સીઝફાયર પ્રસ્તાવને સમર્થન આપ્યું, પરંતુ કેટલાક સુરક્ષા ગેરંટી અને શંકાઓ રેઝ કર્યા. પુતિને જણાવ્યું કે આ સીઝફાયર તાત્કાલિક ન હોય, પરંતુ લાંબા સમય સુધી શાંતિ માટેનું પગલું હોવું જોઈએ. આ બેઠક દરમિયાન સ્ટીવ વિટકોફે પુતિનને યુ.એસ. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો સંદેશ પહોંચાડ્યો, જેમાં યુક્રેનમાં સીઝફાયર અને શાંતિ સ્થાપવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. પુતિને વિટકોફ દ્વારા ટ્રમ્પને મોકલવામાં આવેલ સંદેશને ગંભીરતાથી લીધું છે અને બંને દેશોના પ્રમુખો વચ્ચે ટેલિફોનિક વાતચીત માટે સમય નિર્ધારિત કરવામાં આવશે. પુતિન અને વિટકોફની આ મુલાકાત દરમિયાન યુક્રેનના ચાર વિવાદિત પ્રદેશો લુહાન્સ્ક, ડોનેત્સ્ક, ઝાપોરિઝિયા અને ખેરસોનને લઈને ચર્ચાઓ થઈ હતી. યુએસ દ્વારા રજૂ કરવામાં આવેલ સીઝફાયર પ્રસ્તાવમાં આ વિસ્તારમાં રશિયન નિયંત્રણને માન્યતા આપવાની વાત કહી, જે યુક્રેન અને પશ્ચિમી સાથીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ મુલાકાત દરમિયાન બંને પક્ષોએ સંભવિત ટ્રમ્પ-પુતિન શિખર બેઠક અંગે પણ ચર્ચા કરી હતી, જે ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય સંબંધોમાં નવી દિશા નિર્ધારિત કરી શકે છે. કેમ્પ ડેવિડમાં યોજાનાર આ બેઠક માટે સમય અને તારીખ અંગે ચર્ચાઓ ચાલુ છે.